નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી ફાઇન આર્ટ્સમાં આલાપ એક્ઝિબિશનનું આયોજન 3, 4, 5 એપ્રિલના રોજ રાખવામાં આવ્યું. વડોદરાની એમએસ યુનિવર્સિટીની ફાઇનાન્સ ફેકલ્ટી ખાતે 3 દિવસ માટે આ આલાપ એક્ઝિબિશન ખુલ્લું મૂકવામાં આવ્યું હતું, જેનું ઉદ્ઘાટન પ્રોફેસર અંબિકા પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું. બીબીએ ત્રીજા વર્ષમાં એપ્લાઇડ આર્ટ્સના વિદ્યાર્થીઓ દ્વારા એક્ઝિબિશન રાખવામાં આવ્યું હતું. સવારે 11થી સાંજે 7 વાગ્યા સુધી આ એક્ઝિબિશન વિદ્યાર્થીઓ માટે ખુલ્લું મૂકવામાં આવશે. આજે છેલ્લો દિવસ, મોટી સંખ્યામાં એક્ઝિબિશન જોવા માટે લોકો આવ્યા હતા.
રાખવામાં આવ્યું છે? કેટલા દિવસ માટે રાખવામાં આવ્યું છે? કયા પર્પઝથી રાખવામાં?
સો એક્ઝિબિશન ફાઇન આર્ટ્સ ફેકલ્ટી વડોદરામાં રાખી ગયું છે, એમના એક્ઝિબિશન હોલમાં. અને આનો મેઇન ગોલ છે, આની થીમ છે આલાપ. So Alap denotes fusion. તો આ જેટલા બી તમે આર્ટવર્ક્સ અહીંયા જુઓ છો, એ કંઈક ના કંઈક ફ્યુઝન, કંઈક ના કંઈક એક્સપેરિમેન્ટેશન અને સ્ટુડન્ટ્સના મતલબ એક્સ્ટ્રા ઓર્ડિનરી એફર્ટ સાથે આવ્યા છે. So basically it's not normal exhibition, it denotes fusion in it, and every artwork over here denotes something which is not in the society or maybe in the society, but we are not engaging it. So it's like that. और ये 3, 4 और 5, ये 3 डेज के लिए है एग्जीबिशन.
કેટલા પેઇન્ટિંગ દર્શાવવામાં આવ્યા છે?
Most of 30 to 32 artworks અહીંયા છે. સો હા.
કેટલા લોકો દ્વારા પેઇન્ટિંગ કરવામાં?
30 પીપલ દ્વારા પેઇન્ટિંગ, સ્કલ્પચર્સ, ઇન્સ્ટોલેશન્સ છે અહીંયા.
લોકોને આવવા માટે કંઈ કહેવા માંગો છો?
હા, લોકો આવો અને અહીંયા વિઝિટ કરો. આ એક્ઝિબિશન મતલબ નોર્મલ એક્ઝિબિશન જેવું નથી, થોડું એક્સ્ટ્રા ઓર્ડિનરી છે અને ફ્યુઝન ઉપર છે, તો you will really feel good if you view all this things.
આપનો પરિચય?
મારું નામ જીગર છે. Apply.
Subscribe now and press the bell icon. Never miss an update.